આર.બી.આઈ.ની 90મી વર્ષગાંઠ નિમિત્તે અજારા, ગૌહાટીમાં ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. ભારતીય રિઝર્વ બેંકની 90મી વર્ષગાંઠ નિમિત્તે બુધવારે અજારા, ગૌહાટીમાં એક ભવ્ય ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ ઇવેન્ટમાં વિવિધ પ્રતિષ્ઠિત સંસ્થાઓના ઉત્સાહી ભાગીદારોની હાજરી રહી, જેનાથી આ પ્રસંગ યાદગાર બની ગયો. આ ક્વિઝ સ્પર્ધા આરબીઆઈની વર્ષગાંઠની ઉજવણીનો મહત્વપૂર્ણ ભાગ હતી, જેનો હેતુ વિદ્યાર્થીઓમાં નાણાકીય સાક્ષરતા અને જાગૃતિ પ્રોત્સાહિત કરવાનો હતો. આ ઇવેન્ટ ગિરિજાનંદ ચૌધરી યુનિવર્સિટી કેમ્પસ, અજારા, ગૌહાટીમાં યોજાઈ હતી અને તેમાં મોટી સંખ્યામાં ભાગીદારો અને દર્શકોની હાજરી રહી. ગૌહાટી મેડિકલ કોલેજ ક્વિઝ સ્પર્ધાના વિજેતા તરીકે ઉભરી આવ્યા, જેમણે તેમની અસાધારણ જ્ઞાન અને ઝડપી વિચારશક્તિ દર્શાવી. એનઆઈટી સિલચર બીજા સ્થાન પર રહ્યા, જેમણે સમગ્ર ઇવેન્ટ દરમિયાન મજબૂત પ્રદર્શન કર્યું. અસમ એન્જિનિયરિંગ કોલેજ ત્રીજા સ્થાન પર રહ્યા, જેનાથી ક્વિઝની સ્પર્ધાત્મક ભાવના વધારી. ક્વિઝ ફોર્મેટ અને વિષયોની જો વાત કરીએ તો ક્વિઝમાં બેન્કિંગ, નાણાં, અર્થશાસ્ત્ર અને સામાન્ય જ્ઞાન જેવા વિવિધ વિષયોને આવરી લેવામાં આવ્યા. સ્પર્ધાને અનેક રાઉન્ડમાં વિભાજિત કરવામાં આવી હતી, જેમાં ભાગીદારોના જ્ઞાનની ઊંડાઈ અને તેમની ઝડપી વિચારશક્તિની કસોટી કરવામાં આવી. પ્રશ્નો આરબીઆઈના ઐતિહાસિક તથ્યોથી લઈને વર્તમાન નાણાકીય પ્રવૃત્તિઓ અને નીતિઓ સુધીના હતા. ક્વિઝ સ્પર્ધાનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓને નાણાકીય ક્ષેત્રમાં જોડાવા અને નાણાકીય વિશ્વની જટિલતાઓને સમજવા માટે પ્રોત્સાહિત કરવાનો હતો. ઇવેન્ટનો હેતુ આજના અર્થતંત્રમાં નાણાકીય સાક્ષરતાની મહત્વતા પર પ્રકાશ પાડવાનો હતો. ભાગીદારોએ આ પ્રતિષ્ઠિત ઇવેન્ટનો ભાગ બનવા માટે તેમની ઉત્સાહ અને આભાર વ્યક્ત કર્યો. તેમણે ઉચ્ચ સ્તરે શીખવા અને સ્પર્ધા કરવાની તકની પ્રશંસા કરી અને ઘણા લોકો માટે આ અનુભવ સમૃદ્ધ અને પ્રેરણાદાયક સાબિત થયો. ક્વિઝ સ્પર્ધાની સફળતાએ ભવિષ્યના ઇવેન્ટ્સ માટે એક નવા ધોરણ સ્થાપિત કર્યો છે. આરબીઆઈ આવી પહેલો ચાલુ રાખવાની યોજના ધરાવે છે, જેથી વિદ્યાર્થીઓમાં શીખવાની અને જાગૃતિની સંસ્કૃતિ વિકસે અને યુવા પેઢી નાણાકીય જ્ઞાનથી સજ્જ થાય.